હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવ્યો છું, તે છે સરગવાનું શાક. આજે હું તમને મારી રીતે સરગવાનું શાક કઈ રીતે બને તે દેખાડીશ. મેં અહીં ચણાના લોટવાળું સરગવાનું શાક બનાવ્યું છે અને તે ફટાફટ બની જાય છે, વધારે કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડતી નથી. તો ચલો બનાવીએ. પહેલાં તો આપણે સરગવાની સિંગ લઈ લઈશું. મેં અહીં 3 આખી સરગવાની સિંગ લઈ લીધી છે અને તેને આપણે કટ કરી લઈશું. મેં આખી જ કટ કરેલી છે, વચ્ચેથી કટ કરી નથી. આ રીતે રાઉન્ડમાં કટ કરેલી છે. બધી જ સરગવાની સિંગ સમારી લઈશું. સરગવાની સિંગ સમારાઈ ગઈ છે. હવે મેં પહેલેથી સ્ટીમરને સ્ટીમ કરીને રાખ્યું છે. તેમાં આપણે આ સિંગને બાફવા મૂકી દઈશું. તમે આને પાણીમાં પણ બાફી શકો છો. એક તપેલીમાં પાણી ઉકળી જાય પછી તેમાં સરગવાની સિંગ નાખી દેવાની છે. પણ મેં અહીં સ્ટીમ કરીને સરગવાની સિંગ બાફી છે. સરગવાની સિંગ સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે ચણાના લોટનો મસાલો બનાવી લઈએ. પહેલાં તો આપણે એક પેન લઈ લઈશું. પેનમાં 1 ચમચી તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે આપણે 1 વાટકી ચણાનો લોટ ઉમેરશું. મેં અહીં ચણાનો લોટ ઝીણો લીધેલો છે અને તેને સતત હલાવતા રહીશું. સુગંધ આવવા લાગે એટલે આપણે ચણાના લોટને ગેસ બંધ કરી દઈશું. આપણે ધીમે ગેસે ચણાના લોટને શેકવાનો છે. ચણાનો લોટ હવે શેકાઈ ગયો છે. હવે તેને ઠંડો કરવા મૂકી દઈશું. ચણાનો લોટ ઠંડો થઈ જાય એટલે આપણે તેમાં બીજા મસાલા ઉમેરી લઈશું. મેં અહીં 1 ચમચી લસણની ચટણી ઉમેરેલી છે. તમે ન ખાતા હોય તો ઓફ ન ઉમેરી શકો. 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને થોડો ગોળ ઉમેરી લઈશું. મેં અહીં દેશી ગોળ લીધેલો છે. 1.5 ચમચી જેટલો મેં ગોળ લીધેલો છે. બધી જ વસ્તુ ઉમેરાઈ જાય એટલે સારી રીતે મિક્સ કરી લઈશું મસાલાને. ચણાના લોટનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેને સાઈડમાં રાખી દઈશું અને આપણે સરગવાની સિંગ સ્ટીમ થઈ ગઈ છે કે નહીં તે જોઈ લઈશું. મેં આ સિંગને 5થી 7 મિનિટ માટે સ્ટીમ કરી છે. સરગવાની સિંગ બરાબર સ્ટીમ થઈ ગઈ છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું.
અને તેને ઠંડી પડવા દઈશું. ત્યાં સુધી આપણે તેને તડકો લગાવવાનો છે, એટલે કે વઘાર કરવાનો છે, તે કરી લઈએ. તે માટે મેં એક પેન લીધું છે. પેનમાં 2 ચમચા તેલ ઉમેર્યું છે. આમાં તેલનું પ્રમાણ વધારે લેવાનું છે, ચણાનો લોટ આવશે એટલે. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે તો પહેલાં 1 ચમચી રાઈ ઉમેરશું, 1 ચમચી જીરું ઉમેરશું અને બંને વસ્તુને સારી રીતે સાતડી લઈશું અને ચપટી હિંગ ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે સરગવાની સિંગ જે બાફીને રાખી હતી, સ્ટીમ કરીને રાખી હતી, તે ઉમેરી લઈશું અને સારી રીતે 1 મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. અને આ રીતે પછી આપણે જે ચણાના લોટનો મસાલો બનાવ્યો હતો તે ઉપરથી આ રીતે છાંટશું. જે સ્ક્રીનમાં દેખાય છે તે આપણે જેટલો ચણાનો લોટ બનાવ્યો તે બધો જ ઉપયોગ કરી લેવાનો છે. પછીથી આપણે છાશ ઉમેરી લઈશું. છાશની જગ્યાએ તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. મારે લચકા જેવું શાક જોઈએ છે એટલે મેં છાશ ઉમેરેલી છે અને 5 મિનિટ ઢાંકીને થવા દઈશું. 5 મિનિટ પછી જોશું તો આપણું સરગવાનું ચણાના લોટનું શાક તૈયાર છે. સરગવાનું શાક આમ પણ પગ માટે ખૂબ જ સારું છે અને આ રીતે તમે શાક બનાવશો તો તમને ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો તમે જરૂરથી આ રીતે એકવાર શાક બનાવી જોડે. આમાં કંઈ વધારે ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પણ નથી અને તમે રોટલી વિના પણ ખાઈ શકો છો. ખરેખર આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.